મહાદેવ, જય માતાજી. કેમ છો? મજામાં મજામાં થશો તો નવા વ્લોગમાં તમારું બધાનું સ્વાગત છે.
તો આજે આપણે જવાનું છે ધ્રુણા ડુંગરે, જે રૂવાપરીમાનું મંદિર છે ને એની બાજુમાં આવેલો છે, ત્યાં આપણે જવાનું છે. તો તમે અમારા બન્યા.
તો મહાદેવ, તો આપણે હવે તમને બધાને અત્યારે આપણે ઓલા રૂવાપુરી માના દર્શન કરીને આવ્યા ને એની સામે સામ આ તળાવ છે.
તળાવ છે.
આ તળાવ અત્યારે તમને લોકેશન બતાવીએ ને તમને આગળ પછી બધું બતાવીએ. જુઓ તમે તળાવ જોઈ જુઓ,
હા, કેટલું મસ્ત છે, અંદર બતક તરે છે ધીમે ધીમે.
મસ્તની તળાવ છે. આમાં પાણી જો બતક છે અને આમ અત્યારે બધા ફોટો પાડવા આવેલા છે. આમ ઓલી સાઈડ બધા ફોટા પાડે છે.
બહુ ઊંડું નથી લાગતું ના?
ઊંડું છે, થોડુંક છે ઊંડું. અને સામે મંદિર છે આપણે પાછું જોવો.
કઈ નહીં, આપણે કાલે આવ્યા હતા અમે રૂવાપરીમાન મંદિરનો વીડિયો ઉતારો, એ પણ આવશે અમારો વીડિયો, એ પણ જોજો. અને અમે કાલે આવ્યા હતા પણ બહુ મોડું થઈ ગયું હતું, એટલે અમારા આમ અંદર દરિયાની અંદર ડુંગર છે ને ત્યાં જવાનું હતું પણ જવાનું નહીં, એટલે આજ ફરીથી ને આવ્યા ને હવે જઈશું કાં આપણે.
ડુંગરે ગયા હતા તો ખરા, પણ એમાંથી ત્યાં એમાં એમ થયું કે અંધારું થઈ ગયું હતું ને અમે ચડવા ગયા, પણ ત્યાં એમ કે પાણી જવી જવીને આવતું ત્યાં આમ કૂણું બધું થઈ ગયેલું હતું ને અંદર આમ ગારો હતો અને એમાં પાછું બહુ અંધારું થઈ ગયું હતું ને મોડું થઈ ગયું હતું.
ગારો બહુ હતો, ગારો બહુ હતો. હમ
એટલે પછી અમે વી આવ્યા ને અમે એમ કે બીજા દિવસે જઈશું વીડિયો બનાવવા ત્યાં, એ અલગ નાખશું.
હમ
અને ઓલો આપણે જે ઇતિહાસનો વીડિયો છે એ તો આવી જ ગયેલો છે, એ ડિસ્ક્રિપ્શનમાં આની એની લિંક તમને દઈ દઈશું.
પેલો હમ
અને આ વીડિયો જોવાનું ભૂલતા નહીં, એ જોજો વીડિયો પૂરો જોજો, ઇતિહાસનો છે. અને આ બીજો અલગ જ બનાવેલો છે પાર્ટ.
આ ડુંગર ધ્રુજે છે ઈ.
આ ડુંગર ધ્રુવ જે છે ને આખો આપણે ત્યાં જઈએ એટલે વાઇબ્રેટ મારે છે.
હમ
એટલે અમે ત્યાં એ હાટું જ તે આવ્યા છે ને આ લોકેશન બધી બતાવીએ ને. ઓલો વીડિયો તો આપણે બહુ મોટો થઈ ગયો હતો એટલે એમાં તો કાંઈ નો આ પાર્ટ નાખી ગઈ.
હમ હમ
એટલે હવે તમને જે ઓલો ડુંગર જે બાપુ જે કહેતા હતા ને ત્યાંના આપણે ટ્રસ્ટી કહેતા હતા ને, એ ડુંગર આખો આમ ત્યાં જઈને તો આમ વાઇબ્રેટ મારે છે. ત્યાં જઈને તમને બતાવીએ. અને આ અત્યારે જો આવ્યું છે આવેલી અને હાવ શાંત વાતાવરણ જ છે આવ આમ.
હમ ને આમાં દરિયો દેખાય,
આમાં દરિયો દેખાય છે અહીંયા પાછો.
ને ઓલી નીલમાં ફેક્ટરી દેખાય છે.
એ નીરમાં ફેક્ટરી, આમાં તો કદાચ ઝૂમ નહીં થાય પણ તમને ઓલો ડુંગર છે ને ત્યાંથી બતાવશે, તો ત્યાંથી તમને જરૂર બતાવીએ.
હા, ત્યાં આપણે જઈને ત્યારે ત્યાંથી બતાવશું.
લોકેશન મસ્ત છે, એક નંબર છે લોકેશન. અને હવે આપણે મળીએ, આપણે ઓલા ડુંગરે જઈએ ત્યાં તમને.
ભાવનગર.
હવે આયલું જવાનું છે આપણે અંજર. હવે
હા,
હવે અંજર જઈએ બસ ત્યાં. આ બધું જંગલ ફોરેસ્ટનું જેવું જ લાગે. આ
અહીંયા બધું જંગલ જેવું છે દરિયામાં પણ કા.
જંગલ નહીં એટલે લગન આ ફેક્ટરીઓ છે ને એટલે રસ્તા ઓલો કરેલો છે. હવે આપણે જઈએ છીએ હવે અત્યારે ચડાય કે ન ચડાય.
છે પણ મસ્ત.
હવે કાલે તો આપણે આવ્યા હતા પણ કઈ મેળ આવ્યો નહીં.
અને એક ટાપુ જેવું જ લાગે છે કા.
હા, એક આ ટાપુ જેવું જ છે, વચ્ચે વચ્ચે જ છે આ.
હા, વચ્ચે વચ્ચે પાણી વચ્ચે ખડ બહુ મોટું મોટું છે ને એટલે આપણને આમ અંદર જાય ને તો બીક લાગે.
ત્યાં પાછો આ ખડે છે, આમ બીક લાગે એવું છે. હવે આપણે આયલા ફાઇનલી આયલું આયલું જ જવું ને.
આપણે ક્યાંથી જવાનું છે?
અહીંથી કાલે ગયા હતા આપણે ત્યાં.
ગાડીને અહીંયા રાખી દઈએ.
હમ ગાડીને અહીંયા રાખી દઈએ, થેલીને મેકી દઈએ.
હલો, તો આપણે પોગી ગયા ટાપુ ઉપર. ક્યાં પોગી ગયા ને?
હા, આપણે પોગી ગયા હવે. ઓલા પણ જો સામે ધજા બતાવી ત્યાં જવાનું છે આપણે.
જો સામે ધજા દેખાય.
કાલે તમે ઓલો આપણે અનુભવ કરીએ, હવે અંદર જઈએ પછી તમને બતાવીએ હવે હજી કેવું લાગે છે.
હવે અમે અનુભવ કરશું ક્યાં કેવું લાગે છે કેમ.
જો આમાં બધા પાણી છે, તમને દેખાડું. જો એની અંદર પાક ખૂતી જઈએ આપણે. જો આ પાણી અહીંયા જવે છે, આ પાણી હા એ ડુંગરમાંથી પાણી આવે છે. હા જો હવે આપણે જઈએ, હવે ક્યાંનું જવાય જોઈએ. હવે આમાં બધે ખૂતી જાય, કેમ કે આમાં હાલીએ ને એટલે ડાયરેક્ટ ખૂતી જાય. હવે ખડમાંથી ટ્રાય મારીએ, જો જવાતું હોય તો જઈએ.
અમે તમને બતાવવા માટે જાય છીએ અંદર. હવે કે શું થાય હું નહીં કોને કાલે કેવું થયું હતું કા
હા, હવે ટ્રાય મારીએ છીએ. આમાં બધે તો જો કાદુ જ છે, ઓલી સાઈડ આમ આમ કાદુ જ છે, પાણી આમ જો આ બધું પાણી જ ભરેલું છે આમાં.
ગારો જ છે.
આ બધું પાણીનો આ દરિયો જ છે. આમ પવન અહીંયા કંઈક મજા જ અલગ પ્રકારની મજા જ એવી આવે. કેમ કે અમે કાલે આવ્યા ને પણ અમને પાછું આવવાનું મન થયું એટલે અમે પાછા આવ્યા કાલે. હવે આપણે ડુંગર ઉપર ચડવું છે, હવે જઈએ છે એ જોવા આવે. અહીંયા કેડી છે એક ઠેકાણે, કેડી જડી છે, હવે જઈએ ધીમે ધીમે જોઈએ અંદર જઈને. ચાલો હવે મહાદેવ, હલો મહાદેવ.
મહાદેવ મહાદેવ.
ઓલા પણ થઈને જઈએ હવે. હવે જોઈએ અહીં મેળો ન આવ્યો, હવે ઓલા પણ થઈને જાય બીજે થી. હવે અહીંયા એમ જ છે, જો ખૂતી જાય આમાં તરત. ડુંગરમાંથી પાણી જ તે ઉપર આવે છે, આમ બધે જવી જવીને જ તે આમ
એ સાઈડ થી તો હાવ નહીં જવાય, મને તો એવું લાગે છે.
એવું છે. હવે જોઈએ હવે અહીંયા જો આ કેટલું પાણી ન્યાલું જવી જવીને આવે, જુઓ બધું ખૂટવા માંડે એવું લાગે.
હા તી
જો અહીંયા બધું ખૂતી ગયું જો.
કાલ આખું ઈટડું વયું ગયું હતું.
ઓહ, બહુ બહુ ત્યાં ઊંડું બહુ છે, ત્યાં ન જવાય. જો આખું ઈટડું વી ગયું,
એમ તો કહું કાલે હું ત્યાંથી ગઈ હતી, આખું ઈટડું અંદર વયું ગયું હતું.
આખું ઈટડું અંદર વી ગયું. અહીંયા તો ને જવાય એમ. આગળથી ઓલા પણ અહીંથી વ્યા જાય, આગળથી વ્યા જાય.
હા, હું હા હું ત્યાંથી જ કહું છું આગળથી.
જય માતાજી. તારા આવું જ બીએ
નહીં નહીં, ક્યાં આવેલા તમે આમાં?
અહીંયા અહીંયા લગન આ પગ ઉપર ખડ ઉપર જ દેજે પગ. હા ભાઈ ન્યા જ દેજે. હા ભાઈ એની ઉપર દઈ દે, દઈ દે, હું હાલું ને એમ હાલજે. તો આપણે જઈએ હવે. જો આ સંપલ કાઢ્યા ને હવે અંદર જઈએ છીએ. મારી વાહ ઉપર પગ દેજે, આ હું જે પગ દઉં ને ત્યાં દેજે. જો અહીંયા ખાંગડો આવી જાય મીઠાનો. હવે નહીં વાંધો આવે, હવે નહીં વાંધો આવે લાગે તને. પેલા અંજર જ તે આપણે અંજર ગળતા જ તે ન્યા જ તે કેવરાવતું. અહીં તો એટલો બધો વાંધો નથી આવે એમ.
મમ્મી
અહીં ઓલામાં દેજે, ખડમાં પગ દેજે, ખડ છે ત્યાં પગ દઈ દે. જય માતાજી.
જય માતાજી.
હા, અહીંયા જેવું તો કાંઈ નથી, બોલો.
જો આ નાને અમથું મંદિર છે અને આ ધજા છે. જો કઈ અહેસાસ થાય તને? કઈ અહેસાસ થાય તને?
થોડુંક થોડુંક આમ પગમાં વાઇબ્રેટ આવતું હોય ને એવું લાગે કે ધ્રુજારી આવે આમ.
ધ્રુજારી આમ
એટલે તને ધ્રુણો ડુંગર એમ કે, ધૂણો ડુંગર. જો
આમ ફીલ થાય આપણે ધીમે ધીમે આમ પગમાં વાઇબ્રેટ કેમ આમ ખાલી સડી જતી હોય એવી રીતના આમ થાય ને. આમાં નીચેથી આમ પાણી ઓલું તેલ જેવું હોય ને એવું પાણી નીચેથી નીકળે.
ધીમે ધીમે અંદર નીચે
આ ડુંગર પાછો વચ્ચે વચ્ચે જ છે, આમ ઉપર છે ડુંગર ને એમાં પાછું પાણી ઉપર આવે છે. અને અહીંયા આપણે પગ આમ રાખીને અમે તો અડધી કલાક કલાક જેવું થઈ ગયું છે અહીંયા. ત્યાંના આમ જોઈ ઝીણી ઝીણી આમ ફીલ થાય, આમ વાઇબ્રેટ સેજ સેજ આમ વાઇબ્રેટ મારતું ને એવી રીતના આમ ફીલ થાય છે.
પગ કંટ્રોલ ન થાય આમ.
પગ આમ કેમ અમને ખાલી સડી જાય એવી રીતના નીચે નીચે આમ વાઇબ્રેટ જ એવી રીતના મારે છે.
હા,
આમ આમ કારક કારક આપણને એમ લાગે આમ ધરુજ છું આપણે, આમ હલીએ આમ આખા એવી રીતના થઈ થાય છે. અને આ જો પાણી આવી રીતના આવે, આ પાણી જો તેલ જેવું આવે આમ. આ ડુંગરની ઉપર જુઓ તમે, આ ઊંજેલું પાણી પાછું નીકળે. અને આવડો આ ડુંગર છે, જુઓ તમે ક્યાં વસો વસ જ છે. આ ઉપર ડુંગર આખો ખડનું પાછું ત્યાં પાછું ખડ ઉગેલું છે.
ઉપર બધું ખડ ઉગેલું છે,
અને પાછું આ આજુબાજુ પાછું કાંઈ નથી, જો આ પાણીના બધા ઓલા ભરેલા છે.
તો ક્યાંય ખડ નથી કા.
આમાં કાંઈ ખડ નથી. આ ડુંગરમાં આખા ડુંગરમાં જ તે ખડ છે.
આ એક ખાલી એટલામાં જ તે ખડ છે.
નાને અમથું મંદિર છે અને આ બે ધજા છે. અને આ મંદિર તમને તો બતાવ્યું છે, બધા દર્શન કરી લેજો.
આવી રીતના કંઈક બનાવેલું છે,
જો આવી રીતના મંદિર છે. અને અત્યારે તો બહુ પવન છે. એક ફેરી જરૂર આવજો તમે, એક ફેરી અનુભવ કરી જોજો. અમને તો આમ ફીલ થાય છે, આમ થોડું થોડું આમ વાઇબ્રેટ આવે છે એવી રીતના.
લાગે તો છે.
અને તમને મળીએ હવે આગળ. મહાદેવ. શું
એક ફેરી જરૂર આવજો એમ, બીજું શું કહેવાય.
હા એમ આ મસ્ત છે એક ફેરી આમ વચ્ચે ડુંગર છે.
મસ્ત છે, ચારે કોર મસ્ત છે ને વચ્ચે ડુંગર છે.
આ ઇતિહાસને છે ને એમાં આ વીડિયો નાને એમથી કલીપ હશે, એમાં બાપુએ આપને જણાવેલું છે.
એમાં ઓલા બાપુ છે ને એને કીધેલું છે આપણને આમ ડુંગરનું.
હમ હમ
ઓલા બીજા બાપુ આપણને કહેતા હતા ને ઇતિહાસ, ત્યારે એને કીધું હતું કે આ ડુંગરમાં આમ છે ને ધ્રુજે છે ને એવું બધું કીધું હતું એને.
હમ હમ
તો તમે જોજો તો તમને ખબર પડશે કે કયા કારણથી આ ડુંગર ધ્રુજે છે.
હમ
એ વિડીયોમાં બધો ઇતિહાસ છે. અને આ તો અમે તમને સ્પેશિયલી ડુંગર બતાવવા માટે જ આવ્યા.
ઇતિહાસ છે. ડુંગર માટે તો આવ્યા હતા, કેમ કે અમે સાંજે આવ્યા એટલે સાંજે પાછું અંધારું થઈ ગયું ને અમે પેલા ગયા ને આમાં પાછું અંધારું થઈ જાય એટલે આખો ઓલો દરિયો જ આવી ગયો આમ, સમજો ને તો તમે દરિયો જ ત્યાં.
પછી અહીંયા પાછી બીક લાગે એવું છે આમ. હમ
અને પવન એ પાછું એટલે મસ્ત આમ ઠંડુ ઠંડુ જ લાગે, આમ મજા જ આવે તમને. તમને જો આ વ્લોગ સારો લાગ્યો હોય તો લાઈક કરજો અને શેર કરજો, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં.
લાઈક કરજો અને સબસ્ક્રાઈબ કરવાનું તો ભૂલતા નહીં. એમ તમે અમને સપોર્ટ કરો તો અમે આગળ વધીએ ને અમે આમને તો કાંઈ વધી શકીએ નહીં.
હમ વધીએ નહીં. અને હાલો મહાદેવ.
હમ.
તો આજનો આ વ્લોગ અહીંયા લગણ જ તે.